અત્યારે હું આવ્યો છું મારી વાડીએ અને 3 મહિનાની માંડવી થઈ છે અને અત્યારે હું એક છોડવો ખીને જોઉં છું. આ 20 નંબરની માંડવી છે અને આ બાજુની છે એ 32 નંબરની છે. તો હું પહેલી વાર આ હું માંડવી ખેહું છું અને જોઉં છું કેટલા દોડવા આવ્યા છે, તો હું તમને દેખાડું. દોસ્તો, જો આ છે અમારી 20 નંબરની માંડવી, તેમાં એટલા એટલા દોડવા છે. ખખેરી નાખું એટલે ધૂળ વહી જાય. આ 3 મહિનાની માંડવી થઈ ગઈ છે, એટલા દોડવા છે. અને હવે આ બાજુ છે 32 નંબરની માંડવી. દોસ્તો, જો આમાં ખડ બહુ, એટલે ગારો બહુ છે એટલે કઈ દેખાતી નથી. આ છે ઈ કડવી માંડવી કહેવાય, એટલે 32 નંબરની છે. આના દોડવા જુઓ. આ બાજુ છે એ 32 નંબર છે અને આ બાજુ છે એ 20 નંબર છે. એટલી એટલી માંડવી છે. ફરક એટલો છે, આ કડવી કડવી હોય ખાવામાં અને આ મીઠી હોય ખાવામાં. ને આમાં માંડવીનો ઉતારો થોડોક ઓછો આવે ને આમાં થોડોક ઝાઝો આવે. સારોલું આમાં ઓછું થાય અને આમાં વધારે થાય. આમાં હોતે ને તમે જોઈ શકો છો કે જુઓ કે આ જે માંડવી છે એ થોડીક આછી લાગતી છે અને આ છે એ થોડીક ઘાટી લાગતી છે. આમાં આ 20 નંબરની છે, એમાં ઓળું દેખાતી નથી, થોડીક થોડીક દેખાય છે. ને આ 32 નંબરમાં ચોખ્ખી લાઈન દેખાય છે. તો દોસ્તો, અત્યારે મેં તમને માંડવી દેખાડી છે. આ એટલી માંડવી છે અને આ 8 વીઘાની માંડવી છે અને 2 વીઘાની આ કડવી માંડવી છે. ખાલી અખતરો કરવા અમે વાવી હતી કે કડવી માંડવી કેવી થાય. દર વખતે અમે 20 નંબર જ વાવીએ, પણ આ વખતે અમે ખાલી અખતરો કરવા 32 નંબરની માંડવી વાવી હતી. ને આની પછી હું તમને અમારો કપાસ દેખાડી કે 3 મહિનાનો છો અને કઈડો છો છે ને એમાં ઝીંડવા અને સાપા અને ફાલ કેટલો છે એ તમને દેખાડું હમણાં.
દોસ્તો, અમે આ અત્યારે બીજી જગ્યાએથી માંડવી ખાઈએ છીએ અને આ બાજુ જુઓ, દોડવા થોડાક વધારે છે, એ ઓલા પણ ઓછા હતા. અને આ ત્યાં એક છોડવો હતો, અહીંયા થોડાક બે બે ત્રણ છોડવા છે. જુઓ, આ બાજુ થોડોક ફાલ સારો છે માંડવીનો. કોક જગ્યાએ વધારે હોય, કોક જગ્યાએ ઓછા હોય, એવું હોય આમાં તો દોડવા. આ અલગ જગ્યાએથી પાછી માંડવી ખેંચેલી છે અને આ 20 નંબર છે. અને આ આમાં તમે પાછા દોડવા જોઈ શકો છો કે કેટલા છે અને કેવા છે. જેવી જમીન હોય એવા આમાં દોડવા હોય, ધોરો ખાડો હોય એ પ્રમાણે માંડવી હોય આમાં. બે ત્રણ જગ્યાએથી અમે ખેંહા છે. એક ઓલકાથી વસાળેથી ખેંહાતા અને આ બાજુથી ખૂણા પાસેથી ખેંચી છીએ ને જોઈએ છીએ કે અહીંયા કેવી છે. આ 20 નંબર છે એટલે કે મીઠી છે, એટલે ખાવાની મજા આવે. તો દોસ્તો, અહીંયા આજુબાજુની ત્રણ વાડી છે. એક આ અમારી વાડી છે, એક અહીંયા બાજુની વાડી છે, ન્યાય માંડવી છે અને આ બાજુ તે માંડવી છે. આપણે એક હારે ત્રણ ખેતરમાં માંડવી છે ને ઓણ વધારે માંડવીના વાવેતર થયા છે. આ છે અમારું જાંબુનું ઝાડ, અહીંયા અમારો કવો છે. ને આ બાજુ તમે જોઈ શકો છો કે માંડવી કેટલી ઘાટી છે, અહીંયા ઓળ દેખાતી નથી. અને દોસ્તો, અમે ધીમે ધીમે કરતાં કેટલી માંડવી ખેંચી લીધી છે, તમને દેખાડું. આમ દેખાડતો આ બાજુ માંડવી જો, બે ત્રણ જગ્યાએથી ખેંચી એટલે એટલી બધી માંડવી થઈ ગઈ છે. ખેંચીને ખેંચીને જોયું છે. હવે તો ખેંચ્યું નહીં, હવે તમને ડાયરેક્ટ કપાસ દેખાડીએ કે 3 મહિના પછીનો કપાસ કેવો છે. દોસ્તો, હવે અમે ખેંચતા ખેંચતા આટો મારતા મારતા આ બાજુ આવ્યા છીએ અને અમે અહીંથી તમને દેખાડીએ કે અહીંયા કેવી છે ખેં. પછી એમાં એવું છે કે હવે આ વસાળે એકવાર જોઈ લઈને કેવી માંડવી છે ઈ.
ભાઈ, એક જ કહેવાનું છે, ના કઈ 10-15 નથી કહેવાના. હારી ખખેર દોડવા દેખાય મસ્તીના એવા. દેખાડો કેમેરા હમ. બસ, રેડી. અને દોસ્તો, અમે અત્યારે એ જોઈ હોતે છે કે અહીંયા રોજડા બહુ અહીંયા તાર તોડી નાખે છે. અમારે ઓઇલકા અમારે બાંધવાનો છે, એટલે પાછા ને આગળ એમ બાંધવા જઈએ છીએ તાર. બે ત્રણ બે જગ્યાએ તોડી નાખ્યો તો તાર ઝટકાનો છે, અહીં ઝટકા છે તોય તોડી નાખે. અને આમ જો તો ધીમે ધીમે કરતા આણે કેટલી માંડવી ખેંચી નાખી. આમ કરતા દેખાડે, આમ જો તો કેટલી બધી માંડવી ખેંચી, આમ જો તો.
તો પછી
આખડી ભેંસ ધરાય એટલી માંડવી ખેંચી નાખી.
એમ છે અત્યારે.
હું એમ છે, આમ જો તો કડવી ને મીઠી ને બધી માંડવી ખેંચી ખેંચીને આમ જો તો કાખમાં નાખી દીધી, જાણે ગલુડિયું લઈને ન જતો હોય એવું લાગે. આ બાજુ માંડવી સારી છે, ક્યાં ઘૂર છે.
મારે માંડવી ખાવી તો ખાવી કેમ? બે હાથમાં એક એક પકડાવી દીધી.
હા, તો ગમે એમાંથી ખેંચી લેવાના દોડવા.
આવી કેમ મારે?
અરે એ તો જેમ મજા આવે એમ નાખી દેવાની. મોઢાની મેલ પર ગારો વયો જાય તો કાંઈ વાંધો નહીં.
મારે ખાવાની કેમ?
ખાવાની કેમ? હબ બનારાની હબ ખાવાની. હું ખાવાની કેમ, ખાવાની કેમ, ખાવાની કેમ, હું ખાવાની કેમ?
એટલે
એ સોચે ઘડી છે તો નહીં. એ આ ઠૂઠું પણ બધાયના પગમાં આવે. દોસ્તો, આ બાજુવાળાની માંડવી જુઓ તમે, કેવી મસ્ત છે. એ તે જલન નથી થતું, પણ એમાં એવું છે કે આમાં ઓળ દેખાય છે અને આપણે આમાં ઓળ દેખાતી નથી. ફરક એટલો છે મારા ભાઈ.
વાળો તૂટી ગયેલો છે.
ક્યાં વાળો તૂટી ગયેલો છે? જો આ રોજડા આપણી બધે અણી કાઢી જાય છે, માંડવીમાં રહેવા નથી દેવાની. આ એવું મને કેમ લાગી રહ્યું છે કે આપણી એટલી બધી માંડવી ઘાટી. અને આ બાજુ જુઓ, ઓળું દેખાય છે. શું છે? ઝટકાનો નથી તો હેનો છે? છે આપણી વાડીનો ને એ ગમે એવી બાંધી દેવાનો હોય, પછી પૂછવાનું ન હોય. હા, બસ એમ. હું અહીંયા કંઈક લાઈનમાં હતો ને તમે મને લાઈનમાં હતો, મને તે વીખી નાખ્યો. તો દોસ્તો, હવે હું તમને કપાસ દેખાડી ત્યાં સુધી. આ જો તો આ મને વિડીયો હરખો મૂકવાની દે, બનાવવાની દે. હા હા, લે આપું તને તાર. તો દોસ્તો, આ છે આપણો કપાસ, 3 મહિનાનો થઈ ગયો છે અત્યારે અને ઈડો ઈડો થયો છે.
તો મિત્રો, આ છે આપણી બીજી વાડીનો કપા. આમાં આપણે વસાડે છે ને તલ કરેલા છે, તમે જુઓ.
આ વાડીમાં નાનો નાનો જ કપાસ રહે છે, મોટો થતો જ નથી. ને આપણે આમાં ઝીંડવા તો આવે છે ધીમે ધીમે હવે. આ તલ જાડા વાવી દીધા છે. અને અહીંયા બહુ એટલે બહુ રોજડા હેરાન કરે છે. અહીંયા આપણે મરસી વાવેલી છે, વાવેલી. હા, મરસી આપણે અહીં સોંપેલી છે. જો આમાં મરસા આવી ગયા છે લાંબા લાંબા. અને આ વાડી આપણી ને આ ઝીંડવા. આ આંબો આટલા વરસ થશે, હજી એમાં કેરી નથી આવી, બોલો. આ આંબો
તમે સાંભળે કેટલા વર્ષ થશે? આ કદાચ હશે કેટલા 10-15 વર્ષ થતો નથી, પણ 10 વર્ષ થતો હશે, એ વધતો જ નથી. અને શું થતું હશે કોને ખબર.
અને અહીંયા છે સીભડાનો વેલો, પણ આમાં કોઈ સીભડું નું આવ્યું, બોલો. દેખાડું તમને, જુઓ.
હશે તો પાછું પોપટ થઈ જાય, એમ કરતા રહેવા દે ને.
અરે નો થાય ને, હું આટો મારી ગયો આગળ. આમાં એક સીભડું તમને નહીં દેખાય.
તો વીણી ગયા હોય તો ક્યાંથી હોય?
અને નથી, ફૂલ એટલા બધા છે, તમને આખું પીળું પીળું દેખાશે પણ. ને આ છે આપણો ભીંડો. આમાં ભીંડો તો એટલો આવે, રોજડા બધો ખાઈ જાય, બોલો. ના આગળ આમાં આટલી બધી ભેહું ગળી ગઈ,
ભેહું આવી ગઈ અહીંયા. અમે બે મોટા મોટા હતા તોય ભેહું આવી ગઈ, બોલો.
અહીંયા સુધી ભેહું ગળી ગઈ અને બધું આમ તોડી નાખ્યું, બોલો.
10 છોડવા તો ઓછા તોડી જ નાખ્યા છે.
તો હવે અમે જઈએ છીએ ઘરે, કેમ કે દાદાને લેવા જવાના છે.
ઘરે નથી જતા, પેલા એક ખૂટો ખોડવો પડશે,
હે ભાઈ, હવે પછી વાત હો,
તો પછી રોજડું આવશે દાદા તને ઉપાડી લે, મને ઉપાડી
ભલે ઉપાડી લેતા. તો હવે અહીંથી આપણે ગુલાબ તોડી લઈ. બધા કે સાંજે ગુલાબ ન તોડાય, પણ આપણે તોડશું નહીં, એ પછી સવારમાં કરમન ખરી જાય.
તો રેવા દે ને. અત્યારે હું કેમ તો હવારમાં લેતું જવાનું.
તો મસ્તિકાના ગુલાબી ગુલાબી ગુલાબ છે,
તો ગુલાબી ગુલાબ ગુલાબ શું કે ગુલાબ ગુલાબ.
જો ખરી ગયું, કેતો તો હું ખરી જાય. તો એનો હવે ઘરે જઈ ઝટકા શરૂ કરતો આવું.
આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ.
આજનો વિડીયો આ પૂરો કરીએ. અને આ છે અમારી આંબાવાડી, વસાળે આપણે જમરૂખડી વાવેલી છે. તો હવે કેમ કરશું, ઝટકા શરૂ કરી દઈએ આપણે.
ઝટકા તો શરૂ થઈ ગયા છે હવે. અત્યારે તો હાલે છે ઝટકા. અને આપણે નાખી દઈએ ગુલાબ કોથળીમાં.